A nine ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હીમાં આજે સાંજે સાત વાગે લાલ કિલ્લાની પાસે ભયાનક વિસ્ફોટ એક કારમાં થયો છે, જેના અનુસંધાને ત્રણ કાર આગમાં બળીને ભસ્મ થઈ ગઈ છે, જ્યારે આઠ કારમાં આગ લાગીને પણ ભસ્મીભૂત થઈ ગઈ છે. મૃત્યુનો આંક વધી રહ્યો છે. અંદાજે તેર આંક અત્યારે મૃત્યુનો જણાઈ રહ્યો છે અને ત્રીસથી પાંત્રીસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેની હાલત કેટલી ગંભીર છે તે હવે જોવાનું રહેશે અને મૃત્યુ આંક વધવાની શક્યતા છે. દિલ્હી સરકાર અને તેમજ તમામ મોટા મોટા શહેરોને હાઈ એલર્ટ પણ મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના કામરેજ ખાતે આજે કામરેજ ચાર રસ્તા ઉપર ફરજિયાત પોલીસ ખાતા દ્વારા કામરેજ પોલીસ સાથે રહીને દરેક આવતી જતી ગાડીઓને ચેકિંગ કરી રહી છે, જેના અનુસંધાને હવે જોવાનું રહેશે કે ગુજરાતમાંથી પણ ત્રણ આતંકવાદીઓ પકડાયા છે, તેની પૂછપરછમાં શું ખુલાસો થાય છે કે આનો કોન્ટેક દિલ્હી સુધી પહોંચ્યો છે કે નહીં, તેની તપાસ શરૂ થઈ ગઈ છે. તમામ ગુજરાત રાજ્યના અને તેમજ ભારતના મોટા શહેરોને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. ધાર્મિક સ્થળો અને મોટે મોટા કારખાનાઓ તેમજ જગ્યાને જાહેર એલર્ટ કરી અને ચેકિંગ ચાલી રહ્યું છે. ત્યારે કામરેજ પોલીસ પણ પોતાની ફરજ ઉપર અત્યારે હાજર થઈને કામરેજ ચાર રસ્તા પર આવતી જતી તમામ ગાડીઓનું ચેકિંગ કરી રહી છે અને પોતાની ફરજ બજાવી રહી છે. દિલ્હી પોલીસે એક વ્યક્તિની ધરપકડ કરી છે. હવે જોવાનું રહેશે કે આગળ આની તપાસ શું થાય છે અને કયા મારફત અને ક્યારે આ ગોઠવણ થઈ હતી અને આ વિસ્ફોટ થયો તેની તમામ જાણકારી પોલીસ ખાતું અને તમામ ખાતાઓ દ્વારા તપાસની ધમધમાટ ચાલી રહ્યો છે. રિપોર્ટર કામરેજ કાકુ.